EVidyalayમાં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે વર્તુળની પરિમિતિ શોધતા શીખીશું. વર્તુળની પરિમિતિને વર્તુળનો પરિઘ એવું પણ કહે છે અને એને અંગ્રેજીમાં કહે છે Circumference. હવે આ Circamference વર્તુળમાં કેટલું બને છે અથવા તો એ કેવી રીતે શોધાય છે એ શોધવા માટે સૌથી પહેલા તો આપણે પરિમિતિ એટલે શું એ યાદ કરીએ. જો આપણે આ રીતે લંબચોરસ કે ચોરસ કે ત્રિકોણની પરિમિતિ શોધતા શીખ્યા છીએ. કેવી રીતે આ પરિમિતિ મળતી હતી? એની બધી જ બાજુઓનો સરવાળો, ખરું? બધી બાજુનો સરવાળો એટલે શું બને? એટલે બને પરિમિતિ, એટલે કે બધી બાજુઓનો સરવાળો. અહીં લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ લંબચોરસમાં, અને અહીં બધી બાજુઓ સરખી છે એટલે લંબાઈ વત્તા લંબાઈ વત્તા આ ત્રણેય બાજુઓનો સરવાળો કરીએ એટલે આપણને ત્રિકોણની પરિમિતિ મળે. એટલે કહેવાનો તાત્પર્ય એ કે અહીં આપણે આ એક ખૂણે ઊભા રહીએ અને હું આ આખું ચક્કર કાપું એટલે મને મળે પરિમિતિ, ખરું? હવે વર્તુળમાં જોઈએ. આ મેં એક વર્તુળ બનાવ્યું. હવે વર્તુળમાં તો લંબાઈ પહોળાઈ નથી, તો કેવી રીતે પરિમિતિ મળશે? એટલે કે એક આખું ચક્કર હું આમ ફરું તો મને એની પરિમિતિ મળે, ખરું? પણ આ આખું ચક્કર આપણે અહીં કેવી રીતે ફરી શકીએ? પણ એક કામ થઈ શકે કે વર્તુળને તમે પણ વિચારી લો, હું તમને સાથે સાથે બતાવું છું, પણ તમે જાતે વિચારો કે આ રીતે ચોરસ લંબચોરસની ત્રિકોણમાં પરિમિતિ મળી હતી કે બધી બાજુનો સરવાળો, પણ વર્તુળમાં કેવી રીતે થઈ શકે? તો વર્તુળમાં પણ આપણે શું કરી શકીએ? જો અહીં આપણે જાતે અંતર કાપી શકીએ જાતે ફરીને, પણ વર્તુળમાં એવી રીતે જાતે થોડી ગોળ ગોળ ફરી શકાય. તો એવું કામ કરી શકીએ કે વર્તુળને જ ફરાઈએ તો એક આખું ચક્કર જ્યારે કાપે સમાંતર સપાટી ઉપર તો કેટલું અંતર કાપે છે એને કહેવાય વર્તુળનો પરિઘ. ખ્યાલ આવ્યો? એને વર્તુળની પરિમિતિ કહેવાય.
રગડાવતું અહીં બતાવવા માટે સૌથી પહેલા તો હું આ રીતે ત્રિજ્યા બનાવું છું. અહીં સ્કેલ ઉપર હું એને આ રીતે 0 સેન્ટીમીટર ઉપર રાખું છું અને આ મારું વર્તુળ છે 7 સેન્ટીમીટર ત્રિજ્યાનું, ખરું? હવે હું એને રગડાવું છું અને એ થોડું ચક્કર પૂરું કરે એટલે કે કાટખૂણે આવે છે એની ત્રિજ્યા, ત્યારે કંઈક આટલે પહોંચે છે. ત્યારબાદ હું ત્રિજ્યા પણ દોરી દઉં. એ કાટખૂણે જરાક ફરે છે ત્યારે એ અહીં પહોંચે છે અને એનું અંતર બને છે 11 સેન્ટીમીટર. એ જ રીતે હજુ એ થોડુંક અંતર કાપે છે જ્યારે એની ત્રિજ્યા કાટખૂણે આપી દઉં છું અને ફરીથી પાછું એ જ રીતે અને અહીં કાપે છે અને અહીં પહોંચે છે અત્યારે. જુઓ, સૌથી પહેલા તો આ તો હું અહીં દોરું છું, પણ તમે જાતે આવી રીતે 7 સેન્ટીમીટર ત્રિજ્યાનું વર્તુળ પુઠ્ઠા ઉપર કાપી અને એની આ રીતે ત્રિજ્યા દોરી અને જાતે એને સ્કેલ ઉપર રગડાઈ જુઓ કે તમને શું પરિઘ મળે છે એનો. પરિઘ એટલે કે અહીં એક ચક્કર કાપે ત્યારે એનું અંતર કેટલું બને છે. ચોરસ લંબચોરસમાં આપણે બાજુઓથી જાતે અંતર કાપી શકીએ, એક આખું ચક્કર કાપી શકીએ, પણ અહીં આપણે વર્તુળને રગડાવીને અંતર કાપીએ અને એ અંતર માપી રહ્યા છીએ અત્યારે, ખરું? એ અહીં જ્યારે આ આટલું કાટખૂણે આવે ત્યારે એનું અંતર બનશે 22 સેન્ટીમીટર, ત્યારબાદ 33, અને અહીં આખું ચક્કર કાપીને જ્યારે આ રીતે અહીં આવી જાય છે, જેમ શૂન્ય ઉપર હતા એ જ રીતે અહીં આવી જાય છે, ત્યારે એનું અંતર બને છે 44 સેન્ટીમીટર, ખરું?
હવે એ જ રીતે હજુ એક બીજું આનાથી અડધું વર્તુળ લઈએ, એટલે કે આના 3.5 સેન્ટીમીટર ત્રિજ્યાનું વર્તુળ લઉં છું અને એને પણ એ જ રીતે હું સ્કેલ ઉપર રગડાવું છું. આ રીતે ટેલી કરી જો અને બીજા બીજા વર્તુળ પણ, બીજા બીજા માપના વર્તુળ પણ જોઈજો કે એમાં શું મળે છે. 5. અહીં આખું ચક્કર એને પૂરું કર્યું, ખરું? જો હું અહીં આ રીતે મેં ઊભા રહી મેં શરૂઆત કરેલી રગડાવવાની, તો કાટખૂણે આવી ત્રિજ્યા, ત્રિજ્યા પણ તમે દોરી રાખજો એટલે તમે જોઈ શકો. આ રીતે દરેક કાટખૂણે પહોંચે છે ત્રિજ્યા, ત્યારે હું એનું માપ લઉં છું કે કેટલે પહોંચ્યું છે. તો ત્રિજ્યાનું માપ આપણે વિચારીએ કે આ અડધું વર્તુળ લઈએ 7 સેન્ટીમીટર કરતા, એટલે કે અહીં મેં 3.5 સેન્ટીમીટર ત્રિજ્યાવાળું વર્તુળ લીધું છે, એટલે કે 7નું અડધું, 7 સેન્ટીમીટરનું અડધું. અને એને આ રીતે શૂન્યથી રગડાવવાની શરૂઆત કરું તો અહીં કરતા એ હંમેશા અડધા અંતરે મને મળશે, એટલે કે અહીં એ 11ના અડધા 5.5 ઉપર આવશે. અહીં પહોંચશે ત્યારે 11 સેન્ટીમીટર જેટલું અંતર કાપ્યું હશે, અહીં 16.5 અને ત્યારબાદ અહીં આવશે ત્યારે 22, બરાબર 44નું અડધું અંતર થશે ત્યારે એને એક આખું ચક્કર પૂરું કર્યું હશે. ખ્યાલ આવ્યો? તો આ રીતે આપણે પરિઘ શોધી શકીએ કે 7 સેન્ટીમીટર ત્રિજ્યાનું વર્તુળ તો આખું ચક્કર કાપે રગડાઈએ ત્યારે સમાંતર સપાટી ઉપર, અને કેટલું અંતર કાપ્યું, કેટલા સેન્ટીમીટર, એ રીતે આપણે વિચારી શકીએ. પણ દરેક વખતે તો કંઈ આપણે પ્રેક્ટિકલી કંઈ વર્તુળ કાપીને રગડાવી તો શકીએ નહીં. તો એક સાદું સૂત્ર શું બને છે એ જોઈએ આમાંથી. જો આ તો અહીં ખાલી મેં આ રીતે બેઝ ત્રિજ્યા લીધી, તમે આવી રીતે કોઈ પણ માપની ત્રિજ્યા લઈને વિચારી જોજો, માપી જુઓ કે કેટલું મળે છે પરિઘ.
અને પછી એને આ રીતે ગણજો કે અહીં મેં આ લખ્યો, આ પરિઘ મને મળ્યો 44, ખરું? એને હું વર્તુળના વ્યાસ વડે ભાગી દઉં, એટલે કે 2 ગુણ્યા 7. તો જો અહીં હું સાદુરૂપ આપવાનું તો શું મળે છે? આનો 2 થી ભાગ ચાલશે એટલે કે 22 અને આ 1, એટલે કે અહીં આ 22 ભાગ્યા 7 મળ્યા. એ જ રીતે જો અહીં આપણે કરીએ કે આ પરિઘ જેટલું અંતર કાપ્યું એ અહીં મેં લખ્યું 22 અને અહીં વ્યાસ 2 ગુણ્યા 7 ભાગ્યા 2. આપણે અહીં 3.5 એટલે 7 ભાગ્યા 2 ની ત્રિજ્યા લીધી હતી અને એનો અહીં હું આ રીતે છેદ ઉડાડું, અપૂર્ણાંકની રીતે સાદુરૂપ આપું તો અહીં શું બન્યા? 22 સપ્તમાંશ, ખરું? જો આ પણ 22 સપ્તમાંશ, આ પણ 22 સપ્તમાંશ. આવી રીતે તમે કોઈ પણ ત્રિજ્યાનું વર્તુળ લો અને જે પરિઘ આ રીતે પરિઘ અને આ એનો ભાગ્યા વ્યાસ એવું કરો, પરિઘ ભાગ્યા વ્યાસ, તો હંમેશા એનું મૂલ્ય 22 સપ્તમાંશ જ મળશે, ખરું? આ 22 સપ્તમાંશને પાઈ એવું કહે છે. આ એક સ્ટાન્ડર્ડ વેલ્યુ છે. પાઈ ની વેલ્યુ હંમેશા 22 સપ્તમાંશ છે. જો હવે એક ચોક્કસ આપણે ગણતરી કરીને પરિઘ શોધી શકીએ. જો હું અહીં જ તમને બતાવું એટલે તમે ગૂંચવાઈ ના જાઓ. હવે જો આ પરિઘ ભાગ્યા વ્યાસ બરાબર 22 સપ્તમાંશ હંમેશા આવું બને છે. તો આપણને જો વર્તુળની ત્રિજ્યા ખબર હોય તો આપણે પરિઘ શોધી શકીએ. કોઈ પણ વર્તુળનો કોઈ પણ માપની ત્રિજ્યા હોય, સેન્ટીમીટર, કિલોમીટર, મિલીમીટર, મીટર, કોઈ પણ માપની, તો આપણે એનું પરિઘ શોધી શકીએ, ખરું? જો આને આ રીતે લખી શકાય ને, પરિઘ બરાબર આ 22 સપ્તમાંશ ગુણ્યા આ વ્યાસ અહીં સામે જતો રહે, વ્યાસ એટલે કે પાઈ ગુણ્યા, આને શું કહેવાય? વ્યાસ એટલે ડાયામીટર, પાઈ ડી. અથવા તો આને બીજું શું લખાય? આપણને ખબર છે કે વ્યાસ એટલે શું? 2 ગુણ્યા રેડિયસ.
એટલે પરિઘનું સૂત્ર બન્યું 2 પાઈ આર અથવા પાઈ ડી. વર્તુળના પરિઘનું સૂત્ર બન્યું 2 પાઈ આર અથવા પાઈ ડી. ખ્યાલ આવ્યો કે કેવી રીતે આપણે શોધ્યું? ચોરસ, લંબચોરસ કે ત્રિકોણમાં આપણે જાતે એક આખું ચક્કર ફરીને કાપી શકીએ, એટલે કે L plus B plus L plus B. અહીં આપણને પરિમિતિ મળે લંબચોરસની. પણ વર્તુળની પરિમિતિ કાપવી હોય તો વર્તુળને આ રીતે રગડાઈને કેટલું માપ કાપે છે એ વિચારી શકીએ અને એના ઉપરથી આ આપણને પરિઘનું સૂત્ર મળે. તો હવે થોડા આવા દાખલા જોઈએ વર્તુળના પરિઘના. જો હું તમને એવું કહું કે 21 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળનો પરિઘ શોધો, તો હમણાં જ આપણે જોઈ ગયા કે વર્તુળના પરિઘનું સૂત્ર એટલે કે Circumference સૂત્ર શું થાય છે? 2 ગુણ્યા પાઈ ગુણ્યા ત્રિજ્યા, અથવા ડાયામીટર આપ્યો હોય તો પાઈ ગુણ્યા ડી, ખરું? તો હવે આપણે અહીં મૂકીએ ત્રિજ્યાની કિંમત. 2 ગુણ્યા પાઈની કિંમત શું છે? 22 સપ્તમાંશ ગુણ્યા ત્રિજ્યા કેટલી છે? 21. હવે અહીં આપણને અપૂર્ણાંકની રીતે સાદુરૂપ આપતા આવડે છે. કેવી રીતે? જો 7થી એનો ભાગ ચાલશે, 3 આ 1, 7 તરી 21, એટલે અહીં શું જવાબ બન્યો? 2 ગુણ્યા 22 ગુણ્યા 3, એટલે કે 132 સેન્ટીમીટર, ખરું? વર્તુળનો પરિઘ બન્યો 132 સેન્ટીમીટર. પણ વર્તુળની ત્રિજ્યા કે એનો વ્યાસ ખબર હોય તો વર્તુળનો પરિઘ શોધી શકો છો. હજુ વ્યવહારિક દાખલા આપણે બીજા વિડીયોમાં જોઈશું વર્તુળના પરિઘ વિશેના, અને ત્યારબાદ આપણે વર્તુળનું ક્ષેત્રફળ શીખીશું. ભલે ત્યારે આવજો.